નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાની કે દેવગઢબારિયા તાલુકામાં ગઈકાલના રોજ સમસ્ત કોળી સમાજના ઈષ્ટદેવ એવા માંધાતાજીની પ્રાગટ્ય દિવસ હતો અને જેના કારણે આ પ્રાગટ્ય દિવસની ઉત્સવની ઉજવણી નિમિત્તે ત્યાં સમસ્ત કોળી સમાજ ભેગો થયો હતો અને સમાજની વચ્ચે જ મંત્રી બચુભાઈ ખાબડ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. જી હા, જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ રાજ્ય કક્ષાનો ન હતો અને સામાજિક લેવલનો હતો, જેના કારણે ત્યાંના જે સ્થાનિક આગેવાનો હતા એ આગેવાનો સ્ટેજ પરથી ભાષણ આપી રહ્યા હતા અને સ્ટેજ પરથી ભાષણ આપતા આપતા જ ત્યાં સ્ટેજ પર બચુભાઈ ખાબડ આવી ચડ્યા અને તેમનું સૂચિમાં જે સ્પીચ આપવાની જે સૂચિ હતી તેમાં નામ ન હતું, જેના કારણે તેઓ ગરમ મિજાજમાં આવ્યા અને જે કોળી સમાજનું જે મહા સભાનું જે આયોજન થયું હતું તેમાં જે લોકો આવ્યા હતા તે લોકોનો મેળો ખોલી નાખવાની વાત કરી હતી. કયા કારણોસર આ વાત કરવામાં આવી, આવો સાંભળીએ મંત્રી બચુભાઈ ખાબડના મોડે જ વિડીયોમાં.
તેઓ પોતાની જગ્યાએ જ બેસે અને તેમનું માન સન્માન જાળવે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ લોકોએ ઊભા થવાનું નથી.
કેટલા જણની સ્પીચ છે? હે? કેટલા જણની સ્પીચ છે?
હવે સાહેબ એક બે જણા જ
એક બે જણા પર નામ લખ મારું. નામ લખ. કઈ મારે બોલવું ના પડે બીજું. પેલા કે નામનું સ્પીચમાં નામ લખ. તમે કોણ અમને નાખેનારા? લખી દો તઈ. હમણાં મેળો ખોલાઈ જાય હમણાં બધો.
તમે મેળો જ ખોળવા બેઠેલા છો ને, બીજું હું મેળો જ ખોળવા બેઠેલા છો ને. ભાઈ, આ કોળી સમાજનો મેળાને જો કોઈ અસર કરવા માંગતું હોય તો હું વિનંતી કરું છું કે કોળી સમાજ માટે આ ભેગું કરેલું છે, અમે રાજકારણ માટે નહીં, અમે રાજકારણ માટે નહીં.
ભવ્ય શોભાયાત્રા તેમજ કોળી સમાજના ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી માંધાતાજીની મૂર્તિનું સ્થાપન વિધિનો સામાજિક પ્રસંગ હતો, જેથી કોળી સમાજ દ્વારા મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે મહાસભામાં પહોંચેલા પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડે સ્ટેજ ઉપર પહોંચી કોની સ્પીચ છે તેવું પૂછતા જ વિવાદ વકર્યો હતો. રાજકીય કક્ષાનો કાર્યક્રમ ન હોવાને કારણે નેતાઓને સભા સંબોધનથી દૂર રખાયા હતા. જ્યારે આ કોળી સમાજની સભામાં બચુભાઈ ખાબડનું નામ સ્પીચમાં ન આવ્યું હોવાથી તેઓ લાલઘૂમ થયા હતા અને ગરમ મિજાજે બોલ્યા હતા કે પોતાને સભા સંબોધવા નહીં મળે તો આ મેળો ખોળાઈ જશે તેવી ચીમકી ઉચ્ચારતા આ માથાકૂટ થઈ હતી. જાણે કે સમાજના આગેવાનો તેમજ ધારાસભ્યના સમર્થકો આમને સામને મેદાને આવ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા.
ત્યારે દાહોદ જિલ્લાની પોલીસ ટીમે સ્થળ પર મામલો થાળે પાડ્યો હતો. ભગવાન શ્રી માંધાતાની મૂર્તિના સ્થાપન વિધિમાંથી દૂર રખાયા હતા બચુભાઈ ખાબડને, જ્યારે સમાજના જ આગેવાનો દ્વારા સ્થાનિક કોળી સમાજના ધારાસભ્યની અવગણનાને લઈ થઈ રહી છે અનેક ચર્ચાઓ.
હું દેવગઢ બારિયા અખિલ ભારતીય કોળી સમાજ પ્રમુખ નિર્મલસિંહ ચૌહાણ. ગઈકાલે દેવગઢ બારીયા અખિલ ભારતીય કોળી સમાજ આયોજિત ભગવાન માંધાતાના પ્રાગટ્ય દિન નિમિત્તે કોળી સમાજનું એક મહાસંમેલન કરવા અમે સંમેલન કર્યું હતું, જેમાં ભગવાન શ્રી માંધાતાની મૂર્તિનું અનાવરણ કરવાનું હતું દેવગઢ બારીયા ખાતે, જેમાં રાજકીય કોઈ પણ પક્ષ સમાજનો ખોટો દુરુપયોગ ન કરે અને સમાજને ગેરમાર્ગે નહીં દોરે, તેમજ કૌભાંડી ચહેરા સમાજને ખોટી અસર પહોંચે તેવા ઈરાદાથી અમે એક પણ રાજકીય આગેવાનોને આમંત્રણ આપ્યું ન હતું. જેમાં ગઈ એની આગલી રાત સુધી અનેક માથાકૂટો થઈ, જેમાં સ્થાનિક ધારાસભ્ય બચુભાઈ ખાબડે તેમના માણસો મોકલીને તેમની સ્પીચ લેવા માટે પ્રયત્ન કર્યો, પણ અમે મચક નહીં આપી, જેના કારણે ગઈકાલના સંમેલનમાં તેઓ 100થી 150 જેટલા લોકો હથિયારધારી લઈને સમાજના સંમેલનમાં પહોંચ્યા અને સમાજના સ્ટેજ ઉપર ચડી જઈ અને તેમને માઇક ખેંચી લેવાનો પ્રયત્ન કર્યો અને મારી સાથે તકરાર કરી કે તમે મારી સ્પીચ ક્યાં લખી છે, કેટલા લોકોની સ્પીચ લખી છે? મેં કીધું માત્ર સમાજના આગેવાનોને જ સ્પીચ આપવાની છે, કોઈપણ રાજકીય આગેવાનોને સ્પીચ નથી આપવાની. એમ કરતાં તે ઉશ્કેરાઈ જઈ મારી સ્પીચ લખો, હમણાં ને હમણાં લખ, નહીં તો આ બધું વિખેરી નાખીશ, આ સમાજ વિખેરી નાખીશ, એવો એમને પડકાર ફેંક્યો. જેથી મારાથી પણ બોલાઈ ગયું કે આજ સુધી તમે સમાજને વિખેરવા સુધી સિવાય તમે કર્યું છે શું? અને એના કારણે તેમના જે સાથે આવેલા 100થી 150 લોકો હથિયારધારી હતા તેઓ સ્ટેજ ઉપર ચડી જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સ્થાનિક પ્રશાસન અને પોલીસે આખો મામલો થાળે પાડ્યો અને પછી સંમેલન શાંતિપૂર્વક યોજાયું અને એમને ના છૂટકે અમારે સ્પીચ આપવી પડી. અને લીમખેડાના કાર્યક્રમમાં બ્રિજરાજ સોલંકી, બચુભાઈ ખાબડ આ બધા જ આગેવાનો ત્યાં હતા. તેમાંથી તેઓએ સાથે મળી અને અમારા સ્ટેજનો રાજકીય રીતે ઉપયોગ કર્યો. એ અમને ખેદ છે, દુઃખ છે.
પરંતુ અમારી મજબૂરી હતી, અમે નાના માણસો સમાજ એકત્રિત કરવા નીકળ્યા છે ત્યારે આવી મોટી શક્તિઓએ અમને પરેશાન કરવાનો કારસો ઘડ્યો અને આજે સમાજને સાચી દિશા લઈ જવા માટે અમે પ્રયત્ન કર્યો છે. એમાં સમાજે અમને સાથ સહકાર આપ્યો છે, તો અમે સમાજની અને સમાજના આગેવાનો જે જે લોકો આજે સમાજના કાર્યમાં જોડાયા તેમનો આભાર માનીએ છીએ.